મહેસાણાની દૂધ સાગર ડેરીમાં લાફાકાંડ બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠકમાં ડેરીની આજે મળેલી બોર્ડ ઓફ ડિરેક્ટરોની બેઠક ઉગ્ર બની ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચેની ઉગ્ર પુલાચાલી બાદ લાફાકાંડ થયાનો આરોપ લાગ્યો છે ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેન યોગેશ પટેલને થપ્પડ માર્યાનો આરોપ લાગ્યો છે વાઇસ ચેરમેન યોગેશ પટેલે આરોપ લગાવતા કહ્યું કે ડેરીના સત્તર કરોડના દેવા અંગે સવાલ કર્યા હતા જે સવાલો થી યોગ્ય જવાબ ન આપી શકતા ચેરમેન અશોક ચૌધરી ઉભા થઈ અને હાથાપાઈ કરી બાદમાં થપ્પડ માર્યા એટલું જ નહીં ડેરીના ડિરેક્ટર દિલીપભાઈએ પણ તેમની સાથે ધક્કા મુક્કી કર્યાનો યોગેશ પટેલે આરોપ લગાવ્યો છે ઉસકે પછી મારા ઉપર જબ્બા ઉભા થઈ ગયા હું એવું કહોતી હું એમને મારી બેટ પકડી કે બીકુ સાહેબ હાથ પકડતા આવ ખરાબ તાક તમારું મહેસાણા જેલે પોચી વર્ષો પણ માણસા મત દિવસે થાયદાર તમે મને કે કેવા આવતા ને એટલે બધા ઉસકે અને મારી દોરો પૂરી નો ચશ્મા પૂરી નો કે ના બે મારે

ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા અપશબ્દો બોલવા લાગ્યા છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો તમને ક્યાં નથી છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી એ બિલકુલ પાય વાત છે એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડી નીકળી ગયા છે હાલ તો આ લાફાકાંડનો વિવાદ પોલીસ સ્ટેશને પહોંચ્યો છે વાઇસ ચેરમેન યોગેશ પટેલે દૂધ સાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને ડિરેક્ટર દિલીપભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરી છે